અમદાવાદની ખાનગી શાળામાં બનેલી હત્યાની ઘટના પગલે ભાવનગરમાં કલેક્ટરને પાઠવવામાં આવ્યું આવેદન.
મારું નામ અલ્પેશ મકવાણા છે. મારો બાળક ફાતિમા સ્કૂલમાં ભણે છે
અમદાવાદની ખાનગી શાળામાં નયન નામના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી હતી.
અને એના
વિદ્યાર્થી પર શાળા પરિસરમાં જ તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા નિપજવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતમાં સાથે ભાવનગરમાં પણ ઘેરા પડઘા પડ્યા છે.
રિસેસના ટાઈમે એક છોકરાએ છરી વડે મારવાની કોશિશ કરી, એટલે મારો બાળક થોડોક આગો વયો ગયો, બરાબર.
ત્યારે હત્યા પગલે શહેરમાં વેપારીઓએ બપોરે ત્રણથી પાંચ કલાક પાંચ કલાક સુધી દુકાનો બંધ રાખી મોતીબાગ ટાઉન પોલીસ હોલ ખાતે રેલીમાં જોડાયા હતા અને સમગ્ર વેપારી એસોસિએશને એકત્રિત થઈ મૃતક નયનને શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી આવેદન પાઠવવામાં આવ્યું હતું.
એટલે એ છરી એને અડી નહીં, એટલે એ તરત તરત પ્રિન્સિપલ મેમ પાસે ગયો, એટલે એમને વાત કરી, બરાબર. એટલે પ્રિન્સિપલ મેમે તરત છોકરાના બેગને બધું તપાસ કરી, બરાબર. એટલે એમના બેગમાંથી છરી હાથમાં આવી ગઈ, એટલે મેમે તરત ફરિયાદ નોંધાવી લીધી પોલીસ સ્ટેશનમાંથી કે બનાવ દસ વાગે થયેલો છે, મને ખબર ખાલી બે વાગે પડી દીધી.
યોગ્ય કાર્યવાહી સાથે શાળાની માન્યતા રદ કરવામાં માંગ કરી હતી.
આ એક બનાવ છે. અને મારા બાળકને વારે ઘરે હેરાન કરતો, પણ મને ખબર નહોતી, પણ આ વસ્તુ અત્યારે મને ખબર પડી કે ભાઈ આવી રીતે એ વારે ઘરે દબાવે અને એવું બધું બહુ કરતો.
Shashwat Gujarat News, ભાવનગર.
ને અત્યારે કંઈક બે બા ભાઈબંધ ભેગા થઈને આવી રીતે એને મારવાની કોશિશ કરી અને પછી અત્યારે એવી ધમકી આપે છે એ કે ભાઈ તું બહાર નીકળીશ તો અમે તને બહાર, તું કાંઈ કોઈને કહીશ તો અમે બહાર મારશું તને એકવાર. એટલે આ રીતની એક ફરિયાદ છે. એટલે પ્રિન્સિપલ મેમે જ બધું કાર્યવાહી કરી નાખી છે. એટલે હું આવીને અત્યારે બધું હવે કરવા.
કોણ છે એવું કઈ નામ કઈ જાણો?
ના, નામ નથી ખબર.
સ્કૂલ પંચાયત વાળા કઈ કહેવામાં આવે છે? સ્કૂલ વાળાને કીધું તો એ કઈ કીધું?
ના, એટલે સ્કૂલવાળાએ તો એની રીતે એક્શન લઈ જ લીધું છે, એને ફરિયાદ કરી જ નાખી. અગિયાર વાગે પોલીસવાળા આવી ગયા હતા, હું તો બે વાગે ગયો ઠેઠ. એટલે મને ફોન કર્યો કે ભાઈ તમે અહીંયા આવો, બરાબર, આપણે અહીંયા આવવાનું છે લીંબડીએ પોલીસ સ્ટેશને, તમારે વાલીને તો આવવું પડે. એટલે એ માટે હું અહીંયા આવી ગયો છું સીધો.
સ્કૂલ દ્વારા તમને ક્યારે જાણકારી આપવામાં આવી?
સ્કૂલ ટાઈમે મને જાણકારી એને મને પોણા બે બે વાગે મને જાણકારી આપી કે ભાઈ પહેલાં એમના વાલીને બોલાવ્યા, પોલીસ સ્ટેશનમાં સીધો ફોન કરી દીધો, એ લોકો પોલીસવાળા આવી ગયા હતા, એને બધું કરી લીધું. એને મેં કીધું કે હવે એમના વાલીને બોલાવી લ્યો અહીંયા, અમે ફરિયાદ કરવા સીધા આવી ગયા.
આ વિશે કેવી કડક કાર્યવાહી થવી જોઈએ?
ના, એ તો એની રીતે એ લોકો કરે જ છે બધું કે ભાઈ એ લોકોએ કીધું કે અમે બધું કરું છું, કરો ફૂલ કડક કરશું, કેમ કે આમાં હાલશે નહીં. આજ મારે કરવાની જરૂર નથી પડી. પહેલી વસ્તુ કે પ્રિન્સિપલ મેમે જ આજ બધું કરી નાખ્યું છે, આજ મારે કરવાની હતી પણ એને કરી લીધું છે કે ભાઈ કે કે નહીં આજે આ બનાવ બીજી વાર ન બનવો જોઈએ, આ એકવાર બની ગયો છે, આપણે અમદાવાદમાં જે બનાવ બની ગયો એવો બીજી વાર આપણે ન થવો જોઈએ.
તમારો વિદ્યાર્થી છોકરો કેટલામાં ધોરણમાં ભણે?
મારો બાળક નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છે, ઇંગ્લિશ મીડિયમમાં છે.
ઓકે સાહેબ, એક સ્કૂલમાં કાંઈક છરીની ઘટના બની છે, શું?
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના મેરુબાગ વિસ્તારમાં આવેલી જે ફાતિમા કોન્વેન્ટ સ્કૂલ છે તે સ્કૂલનો આ બનાવ છે, જેમાં ધોરણ નવમાં ભણતા વિદ્યાર્થીઓ એકબીજાની મશ્કરી કરતા હતા. તેનું મનદુખ રાખી આજે સવારે દસ વાગ્યે રિસેસના સમયે આ કામના જે ભોગ બનનાર જે છે તેને આ જ સ્કૂલમાં ધોરણ નવમાં વિદ્યાર્થી દ્વારા છરી બતાવવાની ઘટના બનેલી છે. પોલીસ દ્વારા આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ આ કામે ભોગ બનનારના વાલીને પોલીસ સ્ટેશને બોલાવી અને તેની ફરિયાદ લેવાનું કામકાજ હાલમાં ચાલુ છે. Thank.